ચોમાસા દરમિયાન વર્ષોથી જાનના જોખમે સ્મશાન યાત્રા કાઢવા મજબૂર ઉમરસાડી કોટલાવના લોકો. રાજકીય આગેવાનોને અને તંત્રને અનેક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. રેલવે દ્વારા મોટી જાનહાનિની દુર્ઘટનાની રાહ જોતી સરકાર. પારડીના ઉમરસાડી કોટલાવ દાદરી મોરા ફળિયામાં ચોમાસા દરમિયાન કોઈનું મૃત્યુ થવું એટલે સમગ્ર ફળિયાના લોકોને જાનનું જોખમ, કારણ કે મૃત્યુ પામનારને અગ્નિદાહ આપવા ચોમાસા દરમિયાન ગંગાજી સુધી લાવવા માટે કોઈ રસ્તો ન હોય. સ્મશાન યાત્રા માટે જાનના જોખમે રેલવે ટ્રેક અને રેલવે પુલ ઓળંગવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. વર્ષોથી આ સમસ્યાને લઈ સરકારને અનેક રાજકીય આગેવાનોને રજૂઆત કરવા છતાં સરકાર રેલવે દ્વારા કોઈ મોટી જાનહાનિની દુર્ઘટના બને તેની રાહ જોતી રહી હોય એવું લાગી રહ્યું છે, જેને લઈ વર્ષોથી ઉમરસાડી કોટલાવ દાદરી મોરી ફળિયાના લોકો જાનના જોખમે સ્મશાન યાત્રા ગંગાજી સુધી પહોંચાડવા મજબૂર બન્યા છે. અધૂરામાં રેલવે દ્વારા ટ્રેકની આજુબાજુ રેલિંગ બનાવી રસ્તો બંધ કરી દેતા મહામુસીબતે આ રેલિંગને પણ કુદાવવી પડે છે. આજ રોજ ઉમરસાડી કોટલાવ દાદરી મોરા ફળિયા ખાતે રહેતા હીરાભાઈ ગોપાલભાઈ નાયકાનું મૃત્યુ થતાં અને સતત વરસાદને લઈ ગંગાજી પાસે બનાવેલ પુલ પણ ડૂબી જતા ફરી એક વખત અહીંના રહેવાસીઓએ જાનના જોખમે આજ રોજ મંગળવારના સવારે 11એક વાગે રેલવે ટ્રેક અને રેલવે પુલ પરથી સ્મશાન યાત્રા કરવા મજબૂર બન્યા હતા. જો આ સમયે પાછળથી આ જ ટ્રેક ઉપર અચાનક કોઈ ટ્રેન આવી ચડે તો પરિણામ શું આવે એ આપણે આ વિડીયો દ્વારા જોઈ શકીએ છીએ. વર્ષોની સમસ્યાને લઈ સરકાર ધ્યાન આપી જલ્દીથી આ સમસ્યાનો નિકાલ લાવે એ ખૂબ જરૂરી બન્યું છે, નહીં તો એક દિવસ અહીં કોઈ મોટી દુર્ઘટનાની સંભાવના પૂરેપૂરી રહેલી છે.